જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Taste Tech and Talent માં. નમસ્કાર મિત્રો, આજે આપણે નવરાત્રિના બીજા દિવસની પૂજા વિશે વાત કરીશું. આ દિવસે પૂજાતા દેવીનું સ્વરૂપ છે Mata Brahmacharini Vrat Katha. કથા અનુસાર હિમાલયની પુત્રી પાર્વતીજી ભગવાન શંકરજીને પતિ રૂપે મેળવવા ઈચ્છતા હતા. આ માટે તેમણે અત્યંત કઠોર તપસ્યા શરૂ કરી. શરૂઆતમાં તેઓ ફક્ત ફળો પર જીવ્યા, પછી લાંબા સમય સુધી સૂકા પાન ખાધા અને અંતે પાણીનો પણ ત્યાગ કરીને નિર્જળ તપ કર્યું. એટલી કઠિન તપસ્યાથી તેઓ બ્રહ્મચારિણી તરીકે પ્રસિદ્ધ થયા. બ્રહ્મ એટલે તપ અને ચારિણી એટલે આચરણ કરનારી, એટલે કે જે તપના માર્ગ પર અડગ રહીને ચાલે તે. તે જ છે Mata Brahmacharini. મહાત્મ્ય: માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી ભક્તને અતુલ્ય શાંતિ, ભક્તિ અને ધીરજ મળે છે. માતા આપણને શીખવે છે કે જીવનમાં કેટલા પણ પડકારો આવે, કઠિનાઈઓ આવે, તો પણ ધીરજ અને સંયમ રાખીને પોતાના લક્ષ્ય તરફ આગળ વધવું જોઈએ. સાચી ભક્તિ, સતત પ્રયત્ન અને આત્મવિશ્વાસથી અશક્ય લાગતી વસ્તુ પણ શક્ય બને છે. જે ભક્ત માતાની ઉપાસના કરે છે તેમના જીવનમાં ભય, અવિશ્વાસ અને નિરાશા દૂર થાય છે. તેમના હૃદયમાં શાંતિ, પરાક્રમ અને ભક્તિનો પ્રકાશ ફેલાય છે. લાલ રંગનું મહત્વ: નવરાત્રિના બીજા દિવસે માતાને લાલ રંગ અર્પણ કરવાનો વિધાન છે. લાલ રંગ શક્તિ, પરાક્રમ, પ્રેમ અને ઉત્સાહનું પ્રતીક છે. આ દિવસે ભક્તો લાલ ફૂલ, લાલ ચણો, લાલ ફળ અને લાલ રંગના વસ્ત્ર અર્પિત કરીને માતાને પ્રસન્ન કરે છે. માન્યતા છે કે આ રંગથી ભક્તના જીવનમાં ઊર્જા, આત્મવિશ્વાસ અને સફળતા વધે છે. તો પ્રાર્થના કરીએ કે હે માતા બ્રહ્મચારિણી, અમને ભક્તિ, સંયમ અને ધીરજ આપો. અમારા મનમાંથી ભય અને અવિશ્વાસ દૂર કરો અને જીવનમાં શાંતિ, પરાક્રમ અને શક્તિનો આશીર્વાદ આપો.